મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં ભક્તોના નામનો ઉલ્લેખ કરતા લખ્યું, સાંખ્ય યોગી માહી શિરોમણી, ભાવે નામ કહું તેના ભણી, મુખ્ય માચો સોમલો મુગત, સુરો માતરો અલૈયો ભક્ત. પેલું નામ માચા ખાચરનું, પછી સોમલા ખાચર, સુરા ખાચર, માત્રા ધાધલ અને પાંચમું નામ અલૈયો ભક્ત. અલૈયા ભક્ત બે હતા, એક અલૈયા ખાચર અને બીજા અલૈયા કોહર. અલૈયા ખાચર ઝીંઝાવદરના હતા અને અહીંયા જે સ્વામીએ નામનો ઉલ્લેખ કર્યો છે એ એવું લાગે છે કે અલૈયા ભક્તનો ઉલ્લેખ કરેલો છે. આ અલૈયા કોહર એ કુંડળ ગામના હતા અને મહારાજના પાર્ષદ થઈને રહ્યા હતા અને જીવન પર્યંત મહારાજની અનુવૃત્તિમાં રહી અને મહારાજની સેવા કરેલી છે. સાંખ્યયોગી હતા, મહારાજના પાર્ષદ હતા. એટલે અહીંયા સ્વામીએ અલૈયા ભક્તનું નામ લખ્યું છે. એટલે એ અલૈયા ભક્ત એ કુંડળ ગામના હતા. એ એની જ્ઞાતિ કહોર જ્ઞાતિ, એટલે કાઠી ભક્ત, પણ જેમ ખાચર એમ કહોર.
આ અલૈયા કહોર એ પૂર્વે અલર્ક રાજા હતા. મહારાજે એમને સમાધિ કરાવી અને પૂર્વનું દર્શન કરાવેલું. આગળ પ્રસંગ આવશે. આ અલર્ક રાજા એ અલૈયા ભક્ત થયા. પૂર્વે ભરતખંડના રાજા ઋતુધ્વજ થયા. એ ઋતુધ્વજ રાજા એમના પત્ની મદાલસા હતા. એ સતી મદાલસા મહાજ્ઞાની હતા. એમને ચાર દીકરાઓ, વિક્રાંત, સુબાહુ, શત્રુમર્દન અને અલર્ક. આ પ્રત્યેક પુત્રોને મદાલસાએ નાનપણથી જ બ્રહ્મ અને પરબ્રહ્મનું જ્ઞાન આપી વૈરાગી બનાવ્યા હતા. એ કેવી માં હશે! એને એના બાળકોને એવા સંસ્કાર આપ્યા અને આત્મજ્ઞાન કરાવ્યું અને વૈરાગ્યવાન બનાવ્યા. આપણે ઘણીવાર પ્રસિદ્ધ એ પંક્તિઓ છે, એના દીકરાઓને હાલરડા હાંકતા હાંકતા એમને એવો ઉપદેશ આપ્યો, શુદ્ધોષી બુદ્ધોસી નિરંજનોસી સંસાર માયા પરિવર્જિતોસી સંસાર સ્વપ્નમ ત્યજ મોહ નિદ્રામ મદાલસા વાક્યમુવાચ પુત્રમ. એના દીકરાઓને હાલરડું હાંકતા હાંકતા એની માં એમ કહે, બેટા તું રડ નહીં, તું તો શુદ્ધ છો, બુદ્ધ છો, નિરંજન છો. તું મોહ નિદ્રાનો ત્યાગ કરી આ સંસાર સમાન, સ્વપ્ન સમાન સંસારનો ત્યાગ કર. આમ એના દીકરાઓને ઉપદેશ આપી અને માએ વૈરાગ્ય કરાવેલો. આ કેવી માં છે! જેમ ગોપીચંદની માં, ધ્રુવની માં, આ મદાલસા અલર્ક રાજાની માં, એને એના દીકરાઓને વૈરાગ્યવાન બનાવ્યા. ખરેખર માના હૃદયમાં એવી ભાવના હોય કે મારે પેટે જેમણે જન્મ લીધો એને હવે નરક ચોરાસી, લખ ચોરાસી, ગર્ભવાસ એ દુઃખમાં જવા દેવો નથી.
એને ભગવાન પાસે પહોંચાડવો છે. આવી માની હૃદયની ભાવનાઓ. આજે પણ ઘણી માતાઓ પોતાના દીકરાઓને એવી સંસ્કાર રેડતી હોય. હજી બાળક માના ઉદરમાં હોય ત્યાં એ મા ભક્ત ચિંતામણીના પાઠ કરે કે મારા ઉદરમાં બાળક છે તો એને ભગવાનના સંસ્કારો પડે, એ ભગવાનમાં હેતવાળો થાય, ભગવાનનો ભક્ત બને અને એનો છેલ્લો જન્મ થાય. આવી માની હૃદયની ભાવના અને એને સાચી મા કહેવાય. આ મદાલસામાં એમણે એમના દીકરા અલર્કને આવા સંસ્કાર રેડેલા. એ અલર્ક રાજા ભગવાનના બહુ સારા ભક્ત હતા. એમણે પોતાના ઇન્દ્રિયો અને અંતઃકરણને વશ કર્યા હતા. અહંકાર કે મમત્વ એમનામાં રહ્યા ન હતા. એ બળવાન અલર્ક રાજાએ આ ભારત દેશનું સાઠ હજાર વર્ષ પર્યંત રાજ્ય કર્યું હતું. એ અલર્ક રાજા શુદ્ધ મનવાળા હતા, આત્માનું દર્શન કરનારા હતા, વૈરાગ્યવાન હતા. એમના હૃદયમાં એકવાર એવો સંકલ્પ ઉઠ્યો કે મારે ભગવાનની બાજુમાં ઊભા રહીને ચમરધારી સેવકના રૂપમાં સેવા કરવી છે. અને ભગવાનનો મહિમા યાદ આવતા એમનો ગદગદ કંઠ થયેલો. એમના હૃદયમાં એવી ભાવના પ્રગટી. એ જ વખતે દયાસાગર એવા પરમાત્મા એમણે દર્શન આપ્યા અને કહ્યું કે તમારો સંકલ્પ અમે પૂર્ણ કરશું. આ અલર્ક રાજાએ પોતાના પુત્રને રાજ્ય સોંપી અને વનમાં ગયા. નારદજીના કહેલા વિધિ પ્રમાણે એ ભગવાનનું પૂજન કરતા, તપ કરતા એમની સ્થિતિ મુક્ત જેવી થઈ. એકવાર અહો ભાવથી ભગવાનની ભક્તિ કરતા હતા. એ વખતે ભગવાને કૃપા કરી અને અલર્ક રાજાને પોતાનું દર્શન આપ્યું.
અલર્ક રાજા એકદમ હાથ જોડી ગદગદ કંઠ થયા, રોમાંચિત ગાત્ર થયા. એ હજુ ભગવાન પાસે માગે ત્યાં જ ભગવાને એવું કીધું કે અમે તમારા સંકલ્પને જાણીએ છીએ, તમારા બધા સંકલ્પોને અમે પૂર્ણ કરશું. હવે પછીના સર્જન સમયે જ્યારે અમે પ્રગટ થશું ત્યારે અમારી સેવામાં તમને રાખશું. આવું ભગવાને એમને વર આપ્યો. અને એ અલૈયા ભક્ત, એ અલર્ક ભક્ત બીજા જન્મમાં કુંડળ ગામમાં કહોર જ્ઞાતિના કાઠી દરબારને ઘરે એમણે જન્મ લીધો. આ જન્મમાં પણ એમનું નામ અલૈયાભાઈ રાખવામાં આવ્યું. એ અલર્ક રાજા હતા. નાનપણથી જ અતિશય ભક્ત હૃદયના હતા. ભગવાનની સેવા, ભક્તિ અને સત્સંગ એમને ખૂબ વાલા હતા. આમ આ અમરા કહોર એમને સંવત અઢારસો સાઠમાં મહારાજ કુંડળ પધાર્યા ત્યારે Swaminarayan ભગવાનનું એમને પહેલું દર્શન થયું. દર્શન થતાં જ એમનું મન એ મહારાજની મૂર્તિમાં તણાઈ ગયું. પૂર્વના અતિશય સંસ્કારી હોવાથી એમને સમાધિ થઈ ગઈ અને સમાધિમાં દિવ્ય ધામના દર્શન થયા. પૂર્વ જન્મમાં એમણે તપશ્ચર્યા કરી હતી એ દેખાણું. પોતે અલર્ક રાજા હતા, તપશ્ચર્યા કરી હતી અને અત્યારે જે એમને અક્ષરધામનું દિવ્ય દર્શન થયું હતું ત્યાં ભગવાનનું મહા અલૌકિક સુખ લીધું અને એમને નિશ્ચય થયો કે મારે ઘરે જે ભગવાન પધાર્યા છે કુંડળ, એ જ સ્વયં પરમાત્મા છે. સમાધિમાંથી જાગૃત થયા, મહારાજને શરણે આવ્યા અને એ વખતે આ અલૈયા ભક્તે પોતાની માફાવાળી એક બળદગાડી અને કમાડિયું એ મહારાજને અર્પણ કર્યું.
અને મહારાજ પહેલી જ વખત કુંડળ પધાર્યા છે, પહેલું વખત એમનું દર્શન થયું છે. પોતાનું સમૃદ્ધિમાન ઘર હતું, કુટુંબ પરિવાર હતો, એમનો ત્યાગ કરી અને મહારાજને સમર્પિત થયા. ત્યાગી થઈને મહારાજની ભેળા રહ્યા. આવા એ ઉત્તમ કોટીના પૂર્વના મુમુક્ષુ હતા, ભક્ત હતા. અને આ જન્મે એમને ભગવાનનો આવી રીતે સંબંધ થયો અને દર્શન થતાં જ સમાધિ થઈ અને સર્વસ્વ ત્યાગ કરી અને મહારાજની ભેગા નીકળી ગયા અને આજીવન મહારાજની ભેળા પાર્ષદ થઈને રહ્યા. આગળના પ્રસંગો આપણે આવતીકાલે લેશું. સહજાનંદ સ્વામી મહારાજની.